નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું Gujarat Duniya YouTube ચેનલમાં સ્વાગત છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રના ઊંડાણવાળા દરિયાની અંદર એક હવાનું હળવું દબાણ સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે અને આ બંને સિસ્ટમોની અસરને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર માવઠા અને વાવાઝોડાનો ફરી એકવાર તીવ્ર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આ બંને સિસ્ટમોની હલચલને લઈને હવે પછી ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. તો શું નવી આગાહી કરવામાં આવી છે, કયા કયા વિસ્તારોની અંદર હવે પછી કેવું દબાણ જોવા મળશે જેની સંપૂર્ણ વિગત મેળવીએ. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય બનીને હવે પછી દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ એક સિસ્ટમ અરબી સમુદ્રમાં તો બીજી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને અત્યારે તોફાની હલચલ દર્શાવતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. પાકિસ્તાનના ક્ષેત્રથી રાજસ્થાન તરફ ફૂંકાઈ રહેલા અત્યારે ભેજયુક્ત પવનોની ગતિવિધિની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે જોધપુર, નવી દિલ્હી અને ગ્વાલિયરના ક્ષેત્રની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ મોટા પાયે વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. વહેલી સવાર દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ભયંકર ઠંડી તો ગુજરાતમાં બપોર દરમિયાન ધીમે ધીમે ગરમીનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ એક તરફ ઠંડી અને બીજી બાજુ ગરમી, એ બધાની વચ્ચે હવે પછી ગુજરાત રાજ્ય ઉપર માવઠાના મોટા સંકટને લઈને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારની અંદર નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના ક્ષેત્રની અંદર પણ લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના અનેક ઘેરાવા સક્રિય બનેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમો તીવ્ર અને મજબૂત બની રહી છે તેમ તેમ અત્યારે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની હલચલ વધવાની સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને સો કિલોમીટરથી લઈને અત્યારે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર જોવા મળી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાઈ રહ્યો હોય તેમ ખાસ કરીને શ્રીલંકા, તંજાવુર, તન્ના તંજાવુરના વિસ્તારથી તિરુનમવેલી, પોંડુચેરી, ચેન્નઈ અને નાલોરના વિસ્તારની સાથે બેંગલુરુ, કોયમ્બતુર અને મંગલુરુના વિસ્તારની અંદર ભયંકરને ભૂક્કા કાઢી નાખે તેવો અત્યારે જોરદાર વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમો આગળ વધીને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારની અંદર પણ ભયંકર જોર દર્શાવી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રમાં સક્રિય બનતી નવી નવી લો પ્રેશર સિસ્ટમનો ભયંકર ઘેરાવો અત્યારે અરબી સમુદ્રથી લઈને ગુજરાતના વિસ્તાર ઉપર આ સિસ્ટમના ઘેરાવા લંબાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર અત્યારે ઓચિંતાના પલટાવ જોવા મળી રહ્યા છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, એક સિસ્ટમ બંગાળની ખાડીમાં અને બીજી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર તીવ્ર બનીને દિશાઓ બદલીને હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની તીવ્ર આગાહી અને તીવ્ર નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું ભયંકર દબાણ અને જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે તમે લાઈવ પણ જોઈ શકો છો કે દરિયાની સપાટીની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દરિયાની અંદર તોફાન મચાવી રહેલું જોવા મળી રહ્યું છે અને આગામી અડતાલીસ કલાકની અંદર આ સિસ્ટમ બંગાળની ખાડીના વિસ્તારની અંદર હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરતી જોવા મળવાની છે. સાથે સાથે અરબી સમુદ્રના ઊંડાણવાળા દરિયાની અંદર પણ આગામી ચોવીસ કલાકની અંદર કંઈક નવાજૂની થવા માટે મોટી આગાહીને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનેલી આ નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનીને અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ સક્રિય બનતી નવી નવી સિસ્ટમ અને બદલાઈ રહેલા વરસાદીય મોડલોને ધ્યાનમાં રાખતા ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હવે પછી આગામી ત્રણથી ચોવીસ કલાકની અંદર મોટા પલટાવની રીતસરની આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને બેંગલવીના વિસ્તારમાંથી હાઈ પ્રેશરવાળી સિસ્ટમ હવે મુંબઈ અને મુંબઈના વિસ્તારમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તાર અને અરબી સમુદ્રમાંથી પણ ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની અસરો અને બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં જોતા હવે પછી ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર ઘટાડો થતો જોવા મળવાનો છે. વહેલી રાત્રિ અને મોડી સાંજ દરમિયાન ગુજરાતમાં તેર ડિગ્રીથી લઈને પંદર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર પુષ્કળ ઠંડી પડવાની પણ મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમોની તીવ્ર અસરોને લઈને ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર હવે પછી હળવાથી લઈને ધીમા માવઠાનો ખતરો વધતો હોય તેવા દ્રશ્ય જોવા મળે મળી શકે છે. ગુજરાતની અંદર હવામાન પલટાતું હોય તેમ હવે પછી આગામી કલાકમાં ભાવનગર, અલંગ, મહુવા, ઉનાના વિસ્તારથી વેરાવળ, પોરબંદર, દ્વારકા, સલાયા, જામનગર, મોરબીના ક્ષેત્રથી રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, જસદણના વિસ્તારથી ચોટીલા, સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારોની અંદર ઠંડીની સાથે સાથે ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય પણ જોવા મળી શકે છે. જોકે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવામાન પલટાવાની સાથે આમોદ, ભરૂચ, રાજપીપળા, વ્યારાના ક્ષેત્રથી આહવા, સુરત, વલસાડના વિસ્તારની અંદર, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાવ આવતી હોય તેમ સિસ્ટમની તીવ્ર અસરોને બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હવામાન પલટાતું હોય તેમ હવે પછી ખાસ કરીને અહેમદાબાદના જિલ્લાથી લઈને આણંદના વિસ્તારની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગરના વિસ્તારથી દાહોદ, છોટાઉદેપુરના અનેક વિસ્તારોની અંદર સતત હલચલ સક્રિય બનતી હોય તેમ મધ્ય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે વરસાદનો ખતરો ટોળાતો હોય તેમ અહેમદાબાદથી લઈને દાહોદ અને છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, બોડેલીના ક્ષેત્રથી વડોદરા, ખંભાતના વિસ્તારથી નડિયાદ અને ધોળકાના હવામાનની અંદર પણ પલટાવ જોવા મળી શકે છે. એ ઉપરાંત અત્યારે ઉત્તરીય ભારતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે હવે ઉત્તર ભારતના ક્ષેત્રની અંદર અત્યારે બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે દક્ષિણ ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારમાં હળવી ગરમી તો ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે બરફ વર્ષાને લઈને કડકડતી ઠંડી પડી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના વિસ્તારની અંદર ઠંડીનું પ્રમાણ વધારી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પુષ્કળ ઠંડી પડતી હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની સાથે હવે પછી માવઠાને વાવાઝોડાને લઈને ગુજરાત રાજ્ય માટે મોટી મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હવે પછી આવનારી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર પલટાવ આવવાની સાથે વરસાદને લઈને તીવ્ર નવી અને નવી નકોર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે.